નમસ્કાર. આજે આપણે ગુજરાતની એક અનોખી પહેલ શાળા પ્રવેશોત્સવ વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે જે માહિતી છે એ આ કાર્યક્રમનો ઇતિહાસ, એના ઉદ્દેશ્યો અને એની શું અસર થઈ એના પર પ્રકાશ પાડે છે. તો ચાલો સમજવાનો પ્રયત્ન કરીએ કે આ આખી ઝુંબેશ શું હતી અને એની જરૂર કેમ પડી.
ચોક્કસ. અને આને છે ને માત્ર એક સરકારી યોજના તરીકે જોવી એ કદાચ પૂરતું નથી. આ તો શિક્ષણના માધ્યમથી એક મોટા સામાજિક પરિવર્તન લાવવાનો પ્રયાસ હતો એમ કહી શકાય. તો આપણે શરૂઆતથી જ વાત કરીએ, એની પૃષ્ઠભૂમિ શું હતી એનાથી.
હા, તો માહિતી એવું કહે છે કે આ શાળા પ્રવેશોત્સવ 2003માં શરૂ થયો હતો, ખરું ને? ત્યારે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી હતા. તો એ સમયની પરિસ્થિતિ શું હતી? મતલબ એવી તે શું જરૂર પડી કે આટલી મોટી ઝુંબેશ કરવી પડી?
2003ની વાત છે અને એ સમયે એટલે ગુજરાતના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને જે પછાત ગણાતા વિસ્તારો હતા કે પછી અમુક જાતિઓમાં, શિક્ષણનું પ્રમાણ ઘણું ઓછું હતું. ઘણા બાળકો, મતલબ મોટી સંખ્યામાં બાળકો શાળાએ જતા જ નહોતા અથવા તો પછી બાળમજૂરીમાં હતા. આ ઝુંબેશનો મુખ્ય હેતુ તો પેલો શાળા ચલો અભિયાન હતો ને, એના હેઠળ દરેક બાળકને શાળા સુધી લાવવાનો હતો. બસ.
અચ્છા, એટલે કે ઉદ્દેશ્યો એકદમ સ્પષ્ટ હતા કે ભાઈ 6થી 14 વર્ષના બધા જ બાળકો શાળામાં દાખલ થાય અને એમાં પણ ખાસ કરીને દીકરીઓ અને જે અનુસૂચિત જાતિ જનજાતિના બાળકો છે એમનું પ્રમાણ વધે અને સૌથી અગત્યનું, બાળકો અધવચ્ચે ભણવાનું છોડી ન દે. આ સૂત્ર પણ રસપ્રદ છે, બાળકે શાળા છોડવી નહીં. એના પર ઘણો ભાર હતો એમ લાગે છે.
બિલકુલ. અને વાત ખાલી પ્રવેશ વધારવા પૂરતી નહોતી, એ સમજવા જેવું છે. એની સાથે સાથે શાળામાં એમની હાજરી જળવાઈ રહે, રેગ્યુલર આવે, શિક્ષણની જે ગુણવત્તા છે એ સુધરે અને વાલીઓ છે, આખો સમાજ છે, એમનામાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે, આ બધું જ મહત્વનું હતું.
ઉચ્ચ અધિકારીઓ પોતે ગામડાની શાળાઓમાં જતા હતા, પછી નવા દાખલ થયેલા બાળકોને પેલી કિટ્સ આપતા હતા નહીં, જેમાં બેગ, પુસ્તકો, યુનિફોર્મ એવું બધું હોય. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થતા હતા. આ બધાથી એક સીધું કનેક્શન બનતું હશે ને?
હા, ચોક્કસ. એનાથી એક માહોલ બનતો હતો. જ્યારે ઉચ્ચ સ્તરેથી લોકો આવે એટલે સ્થાનિક તંત્ર પણ વધારે સક્રિય થાય અને તમે જે કીધું એમ બાળકોને, વાલીઓને પ્રોત્સાહન મળે, એક ઉત્સવ જેવું વાતાવરણ ઊભું થતું હતું. અને આની સાથે પેલી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એટલે કે એસએમસી, એની રચના અને એને સક્રિય બનાવવાનું કામ થયું. એનાથી શું થયું કે સ્થાનિક સ્તરે એટલે કે ગામના લોકો, વાલીઓ, એમની ભાગીદારી વધી અને જવાબદારીની ભાવના પણ આવી.
બરાબર, એટલે ઉપરથી સૂચનાઓ આવે એટલું જ નહીં પણ નીચેથી પણ લોકો જોડાયા.
હા, એ પ્રયત્ન હતો.
તો આટલા બધા પ્રયત્નો પછી પરિણામો કેવા જોવા મળ્યા? મતલબ જમીન પર શું અસર દેખાય? આંકડા કંઈ કહે છે?
હા, શરૂઆતના પાંચેક વર્ષના જે આંકડા છે એ તો ઘણા પોઝિટિવ હતા.
લાખોની સંખ્યામાં નવા બાળકો જોડાયા. જે ડ્રોપઆઉટ રેટ હતો, એટલે કે ભણતર અધૂરું છોડી દેવાનો દર, એમાં સારો એવો ઘટાડો નોંધાયો. અને ખાસ કરીને દીકરીઓનો શાળા પ્રવેશ વધ્યો. એ એક મોટી સફળતા ગણી શકાય. અને આ જે સફળતા મળીને એણે પછી બીજી પહેલો માટે પણ એક રીતે પાયો નાખ્યો.
ઓ, એટલે આ એક શરૂઆત હતી. તમે કહ્યું કે બીજી પહેલ માટે પાયો નખાયો. એ કઈ પહેલ હતી?
હા, જેમ કે આ પ્રવેશોત્સવનો અનુભવ અને એના પરિણામો જોઈને પછી કન્યા કેળવણી મહોત્સવ પર વધુ ફોકસ કરવામાં આવ્યું, જે ખાસ દીકરીઓ ભણતી રહે, શાળા છોડે નહીં, એના પર કેન્દ્રિત હતો. અને બીજો હતો ગુણોત્સવ. એમાં શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા કેવી છે એનું મૂલ્યાંકન થતું અને એને સુધારવાના પ્રયત્નો થતા.
સમજાયો.
એટલે આ એક કાર્યક્રમ ન રહેતા એક આખી શિક્ષણ સુધારણાની પ્રક્રિયાનો ભાગ બની ગયો.
બરાબર. એટલે કે આ વાત ખાલી બાળકોને શાળામાં જ લાવવાની નહોતી, પણ ક્વોલિટી એજ્યુકેશન અને એના દ્વારા સમાજમાં જાગૃતિ આવે, મૂલ્યોનું સિંચન થાય, એવો એક મોટો પ્રયાસ હતો.
બિલકુલ. ટૂંકમાં કહીએ તો શાળા પ્રવેશોત્સવ એ એક સ્પષ્ટ રાજકીય ઈચ્છાશક્તિ હતી, ઉચ્ચ સ્તરીય નેતૃત્વની સીધી ભાગીદારી હતી, આખું સરકારી તંત્ર કામે લાગ્યું હતું અને સાથે સાથે સમાજનું જોડાણ. આ બધાનું એક મિશ્રણ હતું જેણે ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણના જે પડકારો હતા એનો સામનો કરવા માટે એક નવી દિશા ચીંધી. એમ કહી શકાય કે એક સફળ મોડેલ આપ્યું.
આખી ચર્ચા સાંભળ્યા પછી એક વિચાર આવે છે મનમાં કે આવા મોટા પાયા પર જ્યારે કોઈ સરકારી અભિયાન ચાલે ત્યારે એની અસર લાંબા ગાળે ટકી રહે એના માટે સામુદાયિક ભાગીદારી, જે લોકલ ઓનરશિપ કહીએ, એ ખરેખર કેટલી અને કેવી રીતે મહત્વની બની રહે છે, એના પર કદાચ વધુ વિચારવાની જરૂર છે. ખરું ને?